સિવાયના જે બીજા પ્રશ્નો પણ અમે એક નોંધ્યા છે, એમાંના હું એક લિસ્ટ એક પછી એક જોઉં છું. પીએસઆઈ ભરતીમાં ગ્રેજ્યુએશનના લાસ્ટ સેમમાં હોય તેવા વિદ્યાર્થીઓને તક આપવા બાબત. એટલે કેટલાક ઉમેદવારોએ આ રજૂઆત કરી છે કે ભાઈ, અમે બારમાના છેલ્લા બારમાની પરીક્ષા આ વખતે આપીએ તો અમને લોકરક્ષક માટે માન્ય ગણો, અને પીએસ જો અમે સ્નાતકની પરીક્ષા અત્યારે માર્ચ એપ્રિલમાં આપી રહ્યા હોય તો અમને માન્ય ગણો. અત્યારે અમે જે નિયમો વાંચ્યા છે અને અમે નિયમોને જે રીતે સમજ્યા છીએ એનો અર્થ એ થાય છે કે ત્રીસ ચાર ચોવીસની જે કટ ઓફ તારીખ છે એ તારીખે જે બારમું પાસ હોય એ લોકરક્ષકની પરીક્ષા આપી શકે અને એ તારીખે જે સ્નાતક હોય એ પીએસઆઈની પરીક્ષા આપી શકે. આ ઉમેદવારોએ રજૂઆત કરી છે કે જીપીએસસી અને યુપીએસસીની અંદર જે લોકો છેલ્લા વર્ષની અંદર ભણતા હોય અથવા આ વર્ષે જે પરીક્ષા આપવાના હોય એ લોકોને પણ આ ભરતીમાં ભાગ લેવા દેવામાં આવે છે, અને એ વાત સાચી છે. અમે લોકો પણ જ્યારે યુપીએસસીની પરીક્ષા આપતા હતા તો ગ્રેજ્યુએશનના છેલ્લા વર્ષમાં અમે ભણતા હોય તો અમે એ પરીક્ષાની અંદર ફોર્મ ભરી શકતા હતા, અને આજે પણ યુપીએસસીની અંદર એવું છે અને જીપીએસસીની કેટલીક પરીક્ષાઓની અંદર એવું છે. એટલે અમે એ નિયમોનો અભ્યાસ કરી રહ્યા છીએ. જે નિયમો આ પીએસઆઈ અને લોકરક્ષકમાં છે એવા જ નિયમો ત્યાં ત્યાં હોય અને છતાં એ લોકો કરી શકતા હોય તો ટૂંકમાં નિયમોની મર્યાદામાં રહીને કરી શકાતું હશે તો અમે એ કરીશું. એનો.